નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત નવા યાર્ડ વિસ્તારમાં આવેલ પંડિત દીનદયાલ ઉપાધ્યાય પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી દસ વર્ષની વિદ્યાર્થીનીને આંખમાં પથ્થર વાગતા આંખ ફૂટી જવાની ઘટના પ્રકાશમાં આવી, જેથી તંત્ર દોડતું થયું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મળે અને સુરક્ષા વ્યવસ્થામાં પણ કોઈ પ્રકારની ક્ષતિ ન રહે તે બાબતે લાખો કરોડો રૂપિયા ખર્ચતું હોય છે. તેમ છતાં એક કિસ્સો એવો બન્યો છે કે જેણે સમગ્ર શિક્ષણ સમિતિના તંત્રને હચમચાવી નાખ્યો હતો. તાજેતરમાં જ સપ્તાહ પૂર્વ નવા યાર્ડ વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પંડિત દીનદયાલ ઉપાધ્યાય પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી અરીમા ફાતિમા નામની વિદ્યાર્થીની ઘરેથી હસતી રમતી સ્કૂલમાં અભ્યાસ કરવા પહોંચી હતી, પરંતુ સાંજના સુમારે સ્કૂલમાં છૂટ્યા બાદ અચાનક ક્લાસરૂમની બારીમાંથી આવેલા એક પથ્થરે અરીમાની જિંદગી બદલી નાખી હતી. આંખમાં પથ્થર વાગતાની સાથે જ સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, પરંતુ ત્રણ દિવસ બાદ સારવાર કરનાર તબીબે અરીમાએ દ્રષ્ટિ ગુમાવી હોવાનું જણાવતા જ પરિવારમાં અચાનક અંધકાર છવાઈ ગયો હતો. જો કે આ બાબતે મીડિયાને જાણકારી મળતા જ શિક્ષણ સમિતિનું તંત્ર દોડતું થયું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા, શાસન અધિકારી શ્વેતા પારગી સહિત સમિતિના સભ્યો અને આચાર્ય સ્કૂલની મુલાકાત લીધી હતી. જે ક્લાસરૂમમાં ઘટના ઘટી હતી તેની પણ મુલાકાત લીધી હતી. ત્યારબાદ સમગ્ર ટીમ અરીમા ફાતિમાના નિવાસસ્થાને પહોંચી હતી, જ્યાં અરીમા અને તેના પરિવાર સાથે ઘટના સંદર્ભે જરૂરી ચર્ચા કરી હતી. સારામાં સારા તબીબી પાસે સારવાર કરાવી આપવાની ખાતરી આપી હતી. ત્યારબાદ અભ્યાસની પણ જવાબદારી સમિતિના અધ્યક્ષ અને સભ્યોએ ઉપાડી લેવાની ખાતરી આપી હતી.
એક અઠવાડિયા પહેલાં જે બનેલી બનાવમાં કાલે અમને મીડિયાના માધ્યમથી અને આચાર્ય તરફથી અમને જાણકારી આપવામાં આવી કે બાળકીનું વિઝન ક્લિયર થતું નથી, એટલે મેં તાત્કાલિક આજે સ્કૂલની મુલાકાત લઈને કઈ રીતે આ બનાવ બની છે એ ઘટનાનું નિરીક્ષણ કર્યું હતું. સાથે સાથે બાળકીને મળીને બાળકીના માતા પિતાને એના પરિવારજનને મળ્યા છે અને સાંત્વના આપેલું છે. સાથે સાથે જે કેસના કાગળિયા છે અને જે ડૉક્ટર પાસે એમને રિપોર્ટ બતાવ્યા છે, એ રિપોર્ટની બી ફાઇલ લઈને વડોદરાના સારામાં સારા ડૉક્ટરને બતાવીને આગળ કઈ રીતે ટ્રીટમેન્ટ થઈ શકે એની બાંહેધરી આપેલી છે. તો જે પણ ખર્ચો થશે ખર્ચો અમે તૈયારીએ બતાવી છે અને સાથે સાથે પરિવારના સભ્યો તો આખી સમિતિ ઊભી રહી છે એવું અમને સાંત્વન આપેલું છે.
આજે તમે સ્કૂલની વિઝિટ કરી છે, સીસીટીવી ફૂટેજમાં કે એવું કંઈ જાણવા મળ્યું છે પથ્થર ક્યાંથી આવ્યો?
પથ્થર ક્યાંથી આવ્યો જો સીસીટીવી ફૂટેજમાં ક્લિયર દેખાતું નથી, પણ એક આકસ્મિક ઘટના બનેલી છે, ક્યાંથી પથ્થર આવ્યો છે ક્લિયર વિઝન થતું નથી.